કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત રૂપેલવાલા. મિત્રો, આપણે આવ્યા છે વડોદરા શહેરના જેનિથ સ્કૂલ ખાતે. અહીંયા ફનફેર લાગેલું છે અને ફનફેરમાં પુષ્કળ લોકો પ્રમાણમાં ઉપસ્થિત છે. આપણે અહીંયા આવેલા મહેમાન જોડે વાતચીત કરીશું કે આ ફનફેર કેવી રીતે લાગ્યું છે. મેડમ, ક્યાંથી આવો છો અને શું નામ છે તમારું?
मेरा नाम है डॉक्टर सोफिया। अ, मैं वाडी एरिया में हूँ और मेरा क्लिनिक है, वहाँ पे मैं प्रैक्टिस करती हूँ और मेरे दोनों बच्चे ज़ेनिथ हाई स्कूल में पढ़ते हैं एंड टुडे is funfair, तो मैं यहाँ अटेंड करने
कैसा लग रहा है आपको?
अ, अभी तो जस्ट एंट्री लिए, बट बहुत ही अच्छा यहाँ पे सेटअप किया है and it is very nice. और ये एक बहुत ही अच्छी बात ये है कि यहाँ फनफेयर में ऐसा है कि बच्चों को कुछ नया सीखने के लिए वो स्टॉल लगाते हैं एंड ये एक बिजनेस टाइप का मीन्स उनको एक्सपीरियंस मिलता है। Which is a very good and every school should have, यानी हर स्कूल में ये फन फेयर होना ज़रूरी है बच्चों के एंजॉयमेंट के लिए, उनको कुछ नया एक्सपीरियंस मिले, ये सब बहुत ही अच्छा है।
દ્રશ્ય જોતા રહો મિત્રો. આપણી જોડે છે સાદિક કાજલવાલા. તમે આ દ્રશ્ય નિહાળી શકો છો જેનિથ હાઈસ્કૂલના. આ જેનિથ હાઈસ્કૂલ એન્ટ્રન્સ સ્ટોર છે. અહીંયા સ્ટોલ ઉપર લોકો ખાવા માટે ઉપસ્થિત છે. આ ફેમિલી જોઈ શકો છો તમે. આપણે મિત્રો મિત્રો હવે આપણે વાત કરીશું. સાહેબ, ક્યાંથી આવો છો? અહીંયાથી નટરાજનગર. કેવું લાગે છે આ તમને ફનફેર?
Fine fine.
એના પહેલા પણ તમે આવેલા છો અહીંયા?
હા, એ પહેલા હું પોતે જ આ સ્કૂલનો સ્ટુડન્ટ રહ્યો હતો.
અચ્છા, રહેવાનું ક્યાં તમારું?
વાઘોડિયા. પ્રણવ ચૌહાણ.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આ લોકો અહીંયા એન્જોય પણ કરે છે.
લગાવો લગાવો લગાવો.
ચાલુ રાખો.
બોલો, હા, ચાલુ છે.
હા, તમે જોઈ શકો છો.
બોલતે જાઓ. નહીં નહીં.
વાત કરીશું. હા મેડમ, ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો? શું નામ છે આપનું? લોકો એન્જોય કરતા રહ્યા છે. આ તો આપણે આપણે વાત કરીશું. તમે હવે ગેટની તરફ જઈ રહ્યા છે.
ઝેનફેસ્ટ ટ્વેન્ટી ફોર છે, અત્યારે ચાલી રહ્યો છે આપણે ઝેનિથ સ્કૂલના ગ્રાઉન્ડમાં અને ખૂબ જ સક્સેસફુલ છે આજનો આ ઇલેવન્થ ફેબ્રુઆરીના જે આજે સન્ડેના દિવસે સાંજના ટાઈમે ખૂબ જ સક્સેસફુલ છે. અત્યારે ખૂબ જ સારી પબ્લિક અને અત્યારે આપણે સ્ટોલ નંબર ફાઈવ પર ઊભા છે. એમાં ડૉક્ટર નિશાંતના એન કે નેચર્સના પોતાના પ્રોડક્ટ્સ છે અને એ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. ઓર્ગેનિક અને આયુર્વેદિક બધા પ્રોડક્ટ એમના પોતાની બ્રાન્ડ છે.
પરિચય?
હું ડૉક્ટર નિસ્રીન કપાસી, ઝેનિથ ઇંગ્લિશ.
આયોજન કરવામાં આવી રહ્યું છે અને છેલ્લા કેટલા વર્ષથી કરો છો?
આપ જાણો છો કે આ ઝેનિથ સ્કૂલ લગભગ સિત્તેર વર્ષના ઉપરના સમયથી ચાલતી આવેલી છે અને આપને ખબર હશે કે ગયા વર્ષે પણ આવી રીતના આ ઝેનફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કોરોના પછીના સમયમાં પહેલું આયોજન હતું અને તેના કારણે અમને અમારા વાલીઓ તરફથી અને વિદ્યાર્થીઓ તરફથી જે પ્રમાણેનો રિસ્પોન્સ મળ્યો હતો તે જાણી જોઈને અમે લોકોએ આ વખતે નક્કી કર્યું હતું કે વહેલું લેવું, કારણ કે બોર્ડની પરીક્ષાઓ આ વખતે માર્ચમાં લેવાની છે. એટલે અમારા વાલીઓએ કીધું કે ઝેનફેસ્ટ તો થવું જ જોઈએ અને એ માટે આપ જોઈ શકો છો કે અહીંયા સડસઠથી ઉપર પણ સ્ટોલ રાખવામાં આવ્યા છે અને છેલ્લી ઘડી સુધી સ્ટોલની ડિમાન્ડ હતી. છેલ્લે અમારા મેનેજમેન્ટને કહેવું પડ્યું કે હવે અમારી પાસે જગ્યા જ નથી. જો કે ઝેનિથનું કેમ્પ, જો કેમ્પસ ગ્રાઉન્ડ તમે જુઓ તો વડોદરાની સ્કૂલો કરતાં ઘણું મોટું છે, પણ છતાંય તેમાં આટલા બધા સ્ટોલ મૂક્યા પછી પણ જો સ્ટોલની ડિમાન્ડ રહેતી હોય તો તે ઝેનિથ સ્કૂલ કેટલી પબ્લિકના હૃદયમાં વસેલી હશે તે આપ સમજી શકો છો.
સર, કયા કયા પ્રકારની વાનગીઓ અહીંયા સ્ટુડન્ટ દ્વારા બનાવવામાં, વેચવામાં આવે છે એમ?
હા, આ વખતે એ વસ્તુની અમારે જાણકારી વધારે મળી કે ગયા વખતે જાણવામાં આવ્યું હતું કે લોકોએ બહારથી લાવીને જ વસ્તુઓ વેચી હતી. એટલે અમે અમારા તરફથી ધ્યાન વાલીઓનું દોર્યું કે ઘરેથી બનાવેલી વાનગીઓ જો વેચો તો છોકરાઓ માટે પણ સારી રહેશે અને ખાવાવાળા માટે પણ સારી રહેશે. એટલે આ વખતે પાણીપુરી અને સમોસા જેવી આઇટમો તો છે જ, પરંતુ કેટલીક જગ્યાએ ઢોકળા, ખમણ, સુરતી લોચો, પાપડીનો લોટ અને એ ઘરેથી બનાવીને લોકો લાવ્યા છે અને લોકોએ અહીંયા વેચવાનું શરૂ કર્યું.
સર, લોકોનો ઘસારો કેવો છે આ વખતે?
લોકોનો ઘસારો તો આપ જોઈ શકો છો, હજી શરૂઆત થઈને માંડ અડધો કલાક થયો છે અને અમારી માન્યતા મુજબ રાતના સાડા નવે અમે બંધ કરવાનું ઈચ્છીએ છીએ, જે લોકો અમને સાડા દસ સુધી બંધ કરવા દેતા નથી.
સર, આપનો પરિચય?
મારું નામ સંતોષ સર, મારી સામે ઊભા છે તે અમારા ઇંગ્લિશ મીડિયમના મેરી મેડમ પ્રિન્સિપલ છે અને અમારી સ્કૂલના ટ્રસ્ટના managing director Alaiya ma'am.
Thank you sir.
Thank you.
કેટલા વર્ષોથી અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે ફનફેરનું?
લગભગ પંદરેક વર્ષ.
કેવું લાગી રહ્યું છે તમને આમ?
અમારી રોનક છે, અમારી રોનક છે ઝેનિથનું. છોકરાઓને બિઝનેસમાં વિશે જાણવા મળે છે. છોકરાઓ પોતે બાર્ગેનિંગ કરતા શીખે છે, વેપાર કરતા શીખે છે, ધંધો, નફો ખોટ બધું મેનેજ કરતા શીખે છે. કેટલી ડીશ કેટલી ટાઈમિંગમાં બનાવીને આપવી, ટાઈમ મેનેજમેન્ટ શીખે છે. બિઝનેસનું એક નાનકડું આ રૂપ છે. એટલે અને આ સિવાય પણ અમારે English મીડિયમમાં બિઝનેસ બાજીગર પણ થાય છે.
Stall number twenty-six has dhokla, khaman, cold drink, then there is a game, mini pizza,
એટલે બાળકોના બંનેના લગભગ ત્રીસ ત્રીસ સ્ટોલ છે કોઈ.
sixty.
એટલે નાનપણથી વેપાર કેવી રીતે થાય અને પૈસાની કિંમત સમજે, મા બાપ
butter puff and bhel and dahi puri. Dhokla, khaman, Cold drink, game, mini pizza, butter puff, bhel and dahi puri. Available at stall number
આપનો પરિચય?
હું આ શાળામાં આચાર્ય તરીકે છું, ગુજરાતી માધ્યમમાં રેશમા બાનુ સૈયદ.
twenty-six.
જોતા રહો કાજલ બુલેટિન. સાદી કાજલવાલા સાથે હું અજીત ધુપેનવાલા.
રેશમા મેડમનું લઈ લીધું, એમનું લઈ લીધું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।